અમરેલી જિલ્લાના ખાંભા ગાંધી ચોક બસ સ્ટેન્ડ વિસ્તારમાં દેશી દારૂની કોથળી સામે એક શખ્સ જાહેરમાં ફરતો હોવાનો વીડિયો સોશિયલ media માં viral થયો છે. તો આ વિડીયોમાં શખ્સ ધોળા દિવસે ભર બજાર દારૂની કોથળી લઈને ખુલ્લે આમ ફરતો અને પીતો જોવા મળી આવ્યો છે, જેનો વીડિયો સ્થાનિક લોકોએ ઉતારીને સોશિયલ media પર શેર કર્યો હતો. તો આ ઘટનાએ પોલીસની કામગીરી અને ગુજરાત રાજ્યની દારૂબંધીની નીતિ પર ગંભીર સવાલો ઊભા કર્યા છે. તો મળતી માહિતી મુજબ ખાંભા વિસ્તારમાં પોલીસની મીઠી નજર હેઠળ દેશી દારૂનું ખુલ્લું આમ વેચાણ થઈ રહ્યું છે. તો viral વિડીયોમાં શખ્સ દારૂની કોથળી તોડીને પીવાની તૈયારી કરતો જોવા મળે છે, જે ગાંધીના ગુજરાતમાં દારૂબંધીના દાવાને ધૂળમાં મેળવે છે. તો આ ઘટનાએ સ્થાનિકોમાં રોષ ફેલાયો છે અને સોશિયલ media પર વીડિયો જોરશોરથી શેર થઈ રહ્યો છે, જેના કારણે ખાંભા પોલીસ અને પીએસઆઈની કામગીરી સામે સવાલો ઉઠી રહ્યા છે. ત્યારે આ વીડિયો ગુજરાત રાજ્યમાં દારૂબંધીના નામે ચાલતા નાટકનો પર્દાફાશ કરે છે. સ્થાનિકોનું કહેવું છે કે ખાંભામાં દેશી દારૂનું વેચાણ મોટા પ્રમાણમાં વધ્યું છે અને પોલીસની નિષ્ક્રિયતા આવી ઘટનાને પ્રોત્સાહન આપે છે. તો હવે જોવું એ રહ્યું કે આ viral વીડિયો બાદ પોલીસ વિભાગ કેવી કાર્યવાહી કરી છે કે પછી આ ઘટના પણ ફક્ત ચર્ચાનો વિષય બની રહેશે. Bureau report, Khabar Gujarat live.